થરાદ ખાતે નોર્થ ગુજરાત ઇન્ટર આઈએમએ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ત્રેવીસનું આયોજન કરવામાં આવ્યું. નોર્થ ગુજરાતની એકવીસ ટીમોએ ભાગ લીધો. એક સમગ્ર આયોજન થરાદ આઈએમએ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું. ક્રિકેટ ટુર્નામેન્ટના કોમેન્ટેટર દેવજીભાઈ હેંગડે, નવીનભાઈ જોશી, બિપિનભાઈ વ્યાસ. થરાદ ખાતે નોર્થ ગુજરાત ઇન્ટર આઈએમએ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ત્રેવીસનું આયોજન થરાદ આઈએમએ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં નોર્થ ગુજરાતની એકવીસ ટીમોએ ભાગ લીધો હતો અને દરેકે ટીમોએ ઉત્સાહભરે ક્રિકેટ રમત રમીને આનંદ લીધો હતો. જેમાં આ ટુર્નામેન્ટનું આયોજન ઓગણીસો નવ્વાણુંથી શરૂ કરવામાં આવ્યું છે. તેમાં ઉત્તર ગુજરાતના તમામ એમબીબીએસ થયેલા ડોક્ટરો ટુર્નામેન્ટમાં ભાગ લે છે અને તેઓ ઉત્સાહભેર ક્રિકેટ રમે છે. જેમાં આ વખતે થરાદ ખાતે આયોજન કરવાનું નક્કી થયું, જેમાં થરાદ આઈએમએ એસોસિએશન દ્વારા આયોજનને લઈને મહેનત કરવામાં આવી. સરળ સફળ આયોજન કરવામાં આવ્યું, જેમાં થરાદ આઈએમએના પ્રમુખ ડોક્ટર ચંપાલાલ ખત્રી, ડોક્ટર કલ્પેશભાઈ પટેલ, ડોક્ટર હરજીભાઈ ચૌધરી, ડોક્ટર આશીષભાઈ પટેલ, જે જે પટેલ, કરસનભાઈ પટેલ, કે આર પટેલ, ખેમરાજભાઈ ચૌધરી, તેજસભાઈ બારોટ, ડોક્ટર મહેશદાન ગઢવી સહિત તમામ ડોક્ટર મિત્રો હાજર રહ્યા હતા. આ ક્રિકેટ ટુર્નામેન્ટ નિહાળવા માટે ડીડી રાજપૂત, શૈલેષભાઈ પટેલ, ભેમજીભાઈ પટેલ, પથુસિંહ રાજપૂત, બીકે ન્યૂઝ ચેનલના એમડી મગનલાલ માળી, ડોક્ટર અરુણ આચાર્ય સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા.
જે થરાદ ખાતે ઇન્ટર આઈએમએ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું છે કે જે ઉત્તર ગુજરાતની એમબીબીએસ ડોક્ટર્સની ટીમ હોય, જેમાં માત્ર એમબીબીએસ જ હોય, એવી ઉત્તર ગુજરાતની ટોટલ એકવીસ ટીમો આવી છે, જેનું આયોજન થરાદ ખાતે કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટની શરૂઆત ઓગણીસો નવ્વાણુંથી થઈ હતી અને આ વખતે થરાદને મોકો મળ્યો છે, તો અમે થરાદવાળા બહુ ગર્વ અનુભવીએ છીએ અને બધાના રિવ્યૂ પ્રમાણે અત્યાર સુધીની સારામાં સારી ટુર્નામેન્ટ થઈ છે. અહીં અમારા આઈએમએના સેક્રેટરી સાહેબશ્રી પધાર્યા છે અને થોડી સમયમાં મેચ પતે એટલે ક્લોઝિંગ સેરેમની રાખવામાં આવશે.